હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજ નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. બે ભાઈને જવાનું છે આજ બહાર અને ગાડી લઈને જવાનું છે અને માં અહીંયા બેઠા છે.
બેનને ઘીરે જાય છે. જય માતાજી.
આ બેનને આપણે તેડવા જવાનું છે, અગિયારસ આવે છે ને. તો વિશાલભાઈ તૈયાર થઈ અને જે લેવાનું હતું એ લઈ લીધું ને આપણે મેગીને લઈ જવાની થતી નથી. તો મિત્રો હજી સર્વિસ બર્વિસ કરાવેલ નથી કાંઈ અને કાંઈ કરવાનું થતું નથી કે વરસાદ આવી જાય ને તો ગાડી ધોવાઈ જાય.
અને કઈ કરવાનું થતું નથી, બધા ઓળખે જ છે.
તો આપણે હે ને તૈયાર થઈને બહાર નીકળી ગયા. ડેલન બહાર, તો ડેલન બહાર આવી ગઈ. બોલો, અહીંયા આવું જ છે ધરાર. હાલે, અહીંયા બી એવું નથી. હાલો ઉતરો ભેગો.
બે ગઈ, એ બે ગઈ એટલે આમ તો હમાતી નથી તોય બે ગઈ આમાં.
હાલ હાલ હાલો, નથી જવું. હાલો
હાલ, હાલ, નથી જવાનું.
હાલો હાલો, નથી જવાનું. હાલો તમારે, હાલો આમ ઘરમાં ઘરમાં હાલો.
હાલે આમ ઘરે જવા દે, ઉપર હાલ, ઉતર. નથી બે.
લે હાલો, આમ આમ આમ. છોકરાની જીવ વાહે થઈ છો મેગી. ઉપડે હાલ ઉપડ.
હાલ હાલ હાલ. નથી જવું.
માન ગઈ મિત્રો અંદર હો. બિચારીને હું એકલું એકલું લાગે ને, હરવાર ગમે ત્યાં જતા હોય ને તો આપણે લઈ જાય ભેગા, પણ રિક્ષામાં જતા હોય તો લઈ જાય ને. આપણે આજ ટુ વ્હીલ લઈને જવાનું છે બાલાપર બેનને તેડવા, બરોબર?
છે તો નહીં ફોર વ્હીલ.
આપણી આગળ ફોર વ્હીલ નથી મિત્રો, પણ તમે બધા સપોર્ટ કરો. આમ લાઈક ને કોકને વિડીયો મોકલો, બીજું કાંઈ ના કરો કાંઈ નહીં, કોકને મોકલો. અને એટલા જોઈશે ને એમાંય રાજી જ છીએ, એટલે કાંઈ એટલી બધી ઉપાધિ નથી. તો મિત્રો ગામમાં જઈ, ગામમાં ફાંકી બાકી થાય પછી નીકળી. તો મિત્રો આપણે છે ને કેરીઓ લેવાની હતી તો કેરીઓ લઈ લીધી, ફાંકી લેવાની હતી ફાંકી લઈ લીધી અને હળવેકથી પેટ્રોલ પુરાવી લીધું. અને આપણે છે ને સીધા ઉપલેટાની બહાર નીકળી ગયા છીએ. અને હમણાં જ ફોન આવ્યો તો કદાચ કે વરસાદ જેવું હે કે તમે પહોંચી જાઓ તો વરસાદ એ કે આવી જાય. અત્યારે કે પવન બહુ હાલે છે. મેં કીધું સારું વાંધો ને, પવન બહુ આવતો હોય તો આપણે જોઈએ હવે શું થાય. તમને માહોલે બતાવી દઉં. આમ આગળ આવું લાગે છે કે કદાચ આવી જાય તો આવી જાય, તો હવે જોયું જાય જી થાય. વિશાલભાઈ તમે જવા દો બીજું.
જવા જ નહીં બીજું હોય.
તો હવે રસ્તામાં ખબર પડે મિત્રો કે શું થાય શું નહીં. જોઈએ જો વરસાદ આવશે તો બ્લોકમાં આવી જશે પહેલો વરસાદ.
ક્યાંક ઉભા રહી જાઉં. કાકા પાછી હાલે.
બાકી ક્યાંક ઉભા રહી જાવ, અત્યારે પલળશું ને તો પ્રોબ્લેમ થશે. અને તમે હજી ભાઈની જોડી નથી જોઈ યાર, 2000 રૂપિયાની જોડી છે. તો હવે મળીએ મિત્રો રસ્તામાં આગળ. બ્લોકમાં આજ બહુ મજા આવશે. હજી વાડીના સીને તમને બતાવીશ. બેનનું ઘર પહેલી વાર જ આવશે બ્લોકમાં. બધું નવું નવું જ બ્લોકમાં આવશે એટલે જોવાની મજા આવશે. તો જોઈએ રાખો બ્લોકમાં. અને અત્યારે લાઈક કરી દેજો, નવો હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પહોંચી ગયા હો આપણે.
હારું હારું, મારા દીકરા પૂકી ગયા તો ખરા. અમે ઈ જ કહેતા હતા, કીધું હજી સુધી આવ્યા કઈ નહીં.
હા, હારું છે ને સોનુબેન?
મજા મજા ભાઈ, તમને?
અમને સારું હો. આ બાજુ
હું તો જિંદગી શું કરે?
પેલા
આમ ચિરાગ કુમાર તો રખડીને જ આયેલા. મહેમાન ઘેરે પહોંચી ગયા તો એ ખબર નથી પડતી.
હા, આવ્યા વાહ, વાહ જ આવ્યા.
હા, શું કરે છે?
હોરન માર્યો તઈ ખબર પડી.
ખબર જ હતી તમારે ધ્યાન લેતો ખરા ઠેલી.
આ લ્યો, લબાસો તો લ્યો. પાણી પીને ગોઠવાઈ ગયા છે બધા મહેમાન તો એમને વાહરવા રખડે છે, હજી ફાકી બનાવે છે. ખાટલે આવતો રે, આવતો રે.
અરે આવતા રહ્યો ને, હું અહીંયા છે.
તમે વયા જાઓ ને, વયા જાઓ ને, અમને એમ થાય કે ના બેઠા, નકર એકલું એકલું લાગશે.
હા, હવા તમારા ભાઈ.
મહેમાન ભલે ને ગમે, મહેમાન તો ખુરશીમાંથી બે જાય, એમ મહેમાન ઘરના જ છે. સાંજે હુઈ ગયા હતા મિત્રો 12 વાગ્યા સુધી. બાકાજી બોલાવી રાતે, પછી બ્લોગમાં નહોતું લીધું. અત્યારે ઉગી ગયો છે પાછો બીજો દાઈ જાય બેઠા છે. પપ્પાનો ફોન તો વહેલો આવી ગયો, એ કે કઈએ નીકળવાના, હવે નાસ્તો કર્યો નથી ને હજી કેમ જવાબ દેવો? તો બેને બધો નાસ્તો કરીને રાખ્યો હતો તૈયાર. બધે લગભગ નાસ્તો કરી લીધો, આપણે જ બાકી છે. વિશાલભાઈ, હાલો વિશાલભાઈ નાસ્તો કરવા બે ગયો તો. હાલો, કોણ કોણ બાકી? આપણે 4 જણા બાકી ને. ચાલો મિત્રો નાસ્તો કરીને પછી ભેગા થાય જવાનું હોય પછી વાળીએ, બરોબર? નાસ્તો કરીને પછી જાઓ. તો મિત્રો આપણે છે ને નાસ્તો વાસ્તો કરી અને વાડી તરફ નીકળી ગયા છીએ. એક જગ્યાએ અહીંયા આવ્યા હતા, મોટર અહીંયા ચાલુ કરવાની, પેલા અહીંથી મોટર ચાલુ થાય, અહીંયા મોટર ચાલુ કરવાની, અહીંયા મોટર ચાલુ થાય, ઓલી વાડીએ પાણી જાય. ઓછી તું માગ્યું છે પાણી. હું આપણે મિત્રો વાડી આવી ગયા, વાડી આવી અને ફાકી બાકી ખડા ખાઈ અને પછી એને તમને બધું બતાવી. તો મિત્રો તમને હે ને કૂવો જોઈ લઉં ને બતાવ્યું હોય તો કૂવો કેટલો ઊંડો છે, પાણી કેટલું છે. 135 ફૂટ ઊંડો છે કૂવો, દેખાશે નહીં. એ વાડી હું મજા આવે હું મિત્રો. ટાટો સાયો છે વડલાનો, અને ઓલા હે ને વાં પાણી પીવા ગયા છે. તો આપણે મિત્રો હરવેક વહી જાય એ બાજુ પાણી પીવા. અત્યારે હું આખર છે, વરસાદની જ વાટ જોઈ છે બધા ખેડૂત વાવેતર કરવામાં. અહીંયા પાણી પીશે બોલો. વાં ઓલો ગોરો ભર્યો તો મેં કીધું ન્યાય છે, ગ્લાસ ભર્યો, ગ્લાસ એ તો. આ મિત્રો પાણી પીને પછી એને વાતું કરતા હતા. અહીંયા બે ત્રણ જાતની જમીન દેખાય. આ સાઈડે કઈ બીજી અલગ, આ બાજુ લાલ કલરની, અહીંયા જો ડબલ તમને દેખાતી જો દેખાય. અને આમ આગળ જોવા જાય તો કાળી જમીન છે.
મિત્રો, માંડવી વાવી, ક્યાંક ક્યાંક ઉગી, ક્યાંક ક્યાંક નથી ઉગી આગળના ખેતરમાં. પણ હા, હું આવ્યું છે ને એમાં આપને ખબર નથી પડતી. એમાં
આવ્યું નથી.
વાવ્યું નથી એમ કે છે. પછી મેં ચિરાગને પૂછ્યું, ચિરાગ કહે કે વાવવાનું એમાં મશીન આ રોપ આવે, મશીન રોપ કર્યો ને વાવે. પ્લાસ્ટિક ને જો ને પ્લાસ્ટિક પાથરી કાણા કાણા કરીને પછી એમાં મશીન રોપ આવે. વરસાદ આપણો વિષય નહીં ને એટલે આપણે ખબર ના પડે. હું નકર તો આપણે હજી ખબર પડી ગઈ. આ પહેલી વાર જ જોયું આપણે, આમ જોયું ખબર હતો વાર, પણ આ રીતનું આપણે એમ ખબર અટાણે પડી. બહુ બેઠા બહુ વાળી રેખડા. હવે વિશાલભાઈ તો ઉઠીને થાકી ગયા એવું લાગે હુતા હુતા.
આયા હોવાની જરૂર હતી, મજા તો આયા આવે.
આપણે ભલે મેળી માથે હુતા હતા પણ મજા આવતી હતી નહીં. આપણે એ વિશાલભાઈ એમ કે એના કરતા અહીંયા આવતા રહ્યા હોત તો વધારે મજા આવે.
એટલે તમને તઈને હોઈ ગયા હતા, બાકી હું એકલો જાગતો હતો.
એમ તો મને ભાઈ નીંદર તો મારી હાલતા ચાલતા ઉઠે. હું પથારી બદલે ને એટલે થોડીક ફેર પડે ના પડે.
પવન એમ તો હારો આવતો.
પવન તો હારો જ આવતો, પણ અમે સવાર થતા નીંદર ઉઠી ગઈ, લુગડું પાથરી ઉઈ ગયો તો હાલત. આપણે મિત્રો ઘરે જતા તો વચમાં એક બીજી વાડી આવી, તો આપણે ઘરે કીધું જ હોય કે હે ને તમે પાંચ આવશો ને તો હે ને બકાલામાં બધે પાણી પાઈ દેજો. તો હે ને અશ્વિનભાઈ મોટર ચાલુ કરીને પાણી પાઈ દે ને પછી આપણે ઘરે જા. બકાલો તો જાજીનું આવેલ હો. કે અશ્વિનભાઈ કે હે ને નળ ચાલુ રાખી દે અત્યારે, એટલે ટાંકામાં એટલું તો પાણી ભર્યું હોય કે એટલું બકાલું તો પી જાય. ફુવા એ આપણે શું કહેવાય, આપણે ઘેરે પહોંચી ગયા મિત્રો. અને ફુવાની આ ભેં હે, જો ભેં બાઈકી છે ત્યાં, અને વાં પાડી બાંધી દીધી. હાલો ઘરે જઈ, ઘરે મિત્રો પાણી બાણી પીને સોનુબેન તૈયાર થઈ ગયા હોય તો વહેલા નીકળીએ, એટલે વહેલું આવું ઉપલેટા બરોબર ને, તડકો થઈ ગયા બધા. બેને બધું તૈયારી કરી લીધી છે જો.
કે બધું જવાનું
અને હું તમે એમ કહો કે તૈયાર શું થઈ ગઈ?
નીકળવાનું. હા, તૈયાર
તૈયાર તો થઈ જાય ને, કા અમારું વય જ જવાનું હોય અત્યારે. વાગવામાં જો કેટલા વાગ્યા?
નીકળવાની વાત હતી અમારે. હવે તું તૈયાર થઈ ગઈ એમ કે હવે જવું જ છે.
ના ના, જવાનું જ છે, એ ફાઇનલ જ છે. અટાણે વાત થઈ ગઈ.
ટાટા બોલે.
ટાટો પોર અટાણે છે, બપોર પછી કઈ તડકો જ લૂ લાગે પછી. તો મિત્રો આપણે હે ને ત્યાં ચા પાણી પી અને પછી બધું તૈયાર કરી અને નીકળી ગયા છીએ. આમાં બધી વસ્તુ મૂકી દીધી અને ગાડી હાલતી થઈ ગઈ છે. હવે હે ને સીધા રસ્તા આપણે હે ને મિત્રો હુપેડી બાયપાસ એટલે કે હાઈવે ઉપર પહોંચવા આવ્યા હી ને. હવે હે ને શેરડીનો રસ ને ફાકી વાકી પેલા ચડાવી લઈ, એટલે ઊભી રાખી દીધી ગાડી. હવે શેરડીનો રસ પી લઈને ફાકી ચડાવીને પછી હાલતી કરશો. વિશાલભાઈ ને સોનુબેન અહીં ગોઠવાઈ ગયા છે અને આપણે શેરડીનો રસ આવી ગયો મિત્રો. છે શેરડીનો રસ પી ગયા, આપણો રસ આવે છે, આપણો આવી ગયો રસ. હું રસ વાળો નથી.
5 રૂપિયાની તો
આજે 5 રૂપિયાની દવા આવે ને, એની હવાય ઘણી. અને આ કમા જેવી તો હાકી નો જ થાય ને ભાઈ. થાય કમો
આ માટે હેડી વાટો
ત્યાં ક્યાં હેડીનો હાટો કરી જવાનો હતો.
તો બેટા નીકળે તું આડો ઊભો છે, તને ખબર?
કમાભાઈ દુકાને જાય, કમાભાઈ દુકાને જાય અને ફાંકી ખાઈને તો જ મજા આવે.
અહીંયા આવો.
તો હવે હે ને ફાંકી ખાઈ જેવી હોય એવી ખાઈ અને થૂકવાની જ છે.
બાકી તો
તો સીધા જાય ઉપલેટા, બરોબર?
ગાય ઉપલેટા મળીએ, ટાટા. ઓલો ગોલમાલ ની જેમ કર્યું હોય ને.
વાહ, તમારો સીન પણ મસ્તીનો આવો વિશાલભાઈ, તમારો સીન પણ મસ્તીનો આવો.
હે એ ગંધારો હોય છે મારો સીન, એટલે તું એમ કહેશ કા?
ના બાપા ના, અસલ જ આવે.
હા, નકર હું તો ગોલમાલ ની જેમ કરી હોય તો ઉમા ઉમા એમ પકડીને ખાલી અંદર.
આપણે આઈફોન નું રિઝલ્ટ છે ભાઈ. આમાં ના ના એવું ન કરે, આંગળા પીલાઈ જાય બાપા.
અહીંથી નાખ તો કઈ ફેર ન પડે, હમો ધક્કો મારે.
હે,
ઓલી બાજુ નાખ તો તું આખે આખો પી લઈ જા.
આ બાજુ તો ન કરે ને હાથ, આ બાજુ તો સોતા નીકળે ખાલી.
હવે તો મિત્ર આવો આવે તો હમો હમો.
ભલે ને આવે.
કઈ ગયા.
તો ઉપલેટા જઈને મળ્યા, બરોબર? આપણે મિત્રો ફાઇનલ ઉપલેટાની ગલીમાં આવી ગયા છીએ અને હવે સીધા જાવ ક્યાં? હવે ફાંકી ખાવાની મજા નથી આવી ને આપણે પહેલા જ ક્યાં જવું? કમાભાઈની દુકાને. કમાભાઈની દુકાને કોટો પૂરો કરી અને પછી ઘેરે જાવ મિત્રો. આપણે ગયા ત્યાં તમે મેગીનો સીન તો જોયો, કેવી બિચારી હેરાન થતી હતી કે તમે મને લઈ નથી જતા, ધરાર ઉતરતી નહોતી ગાડીમાં, ખબર હે? આવ્યા છે હવે અત્યારે શું થાય,
જોજો લગભગ તો હે ને ગાડીના અવાજ થી જ બહાર આવી જાય.
ગાંડી થઈ ગયા લગભગ તો. ડેલા પાસે પહોંચી ગયા આપણી ગાડી. મગુ ક્યાં ગઈ? મગુ હા મગલું ખોલતા નહીં, આવી ગઈ ડેલા હોય, આવી ગઈ હે.
ન થાય.
ભટકા જોયું ને, ઠેકડા મારે હે મિત્રો. હાલ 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 હાલ, દોડો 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 દોડો. મગુ હું હરખાણી મારા હું ભટકે એમ જઈ કેમનો ગયો મગો? હા આવ્યું. હું જોઈશ આ ભાઈ એની માથે નથી ચડવું એ ગાંડીની. ચડી જા ચડી જા હવે. બસ સંપલા તો કાઢવા દે મને, તું પાડે ક્યાંક. હાલ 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 હાલ. તો મિત્રો આપણે આવી અને જમી લીધું હતું, જમી અને હુઈ ગયા હતા. હજી ઉઠ્યા ઉઠ્યા ને હજી ચા પાણી નથી પીધો મિત્રો. વિશાલભાઈ હજી ઉઠ્યા હે, એને ચા નથી પીધો, તો પેલા એને ચા પી લઈ, ચા પી અને હવે વિડીયો લાંબો નથી કરવો મિત્રો, બહુ લાંબો થઈ ગયા ખોટો, પછી જોવાની મજા નહીં આવે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈ. મળીએ કાલે નવા વિડીયો સાથે. નવો હોય ચેનલ ઉપર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.